આ કથા છે 1857ના વિપ્લવમાં વીરગતિ પામેલા એક જૈન શ્રેષ્ઠીની. તેમનું નામ હતું લાલા હુકમચંદ જૈન. 1816માં હરિયાણાના હિસાર જિલ્લાના એક જૈન પરિવારમાં તેમનો જન્મ થયો. અત્યંત ધાર્મિક હુકમચંદ એટલા જ દેશપ્રેમી પણ હતા. પોતાની અડગ નિષ્ઠા, વિપુલ સંપત્તિ અને અસાધારણ આવડતના બળ પર તે ત્યારના મોગલ બાદશાહ બહાદુર શાહ ઝફરના દરબારમાં સ્થાન પામ્યા હતા. આ દરમિયાન ભારતમાં અંગ્રેજોનું શાસન પ્રસરી ચૂક્યું હતું અને ગોરાઓના કાળા અત્યાચારો માઝા મૂકી રહ્યા હતા. આની સામે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપેએ 1857માં બંડ પોકાર્યું. બહાદુર શાહ ઝફર પણ તેમની સાથે જોડાયો. તે કોઈપણ યુદ્ધ માટે તૈયાર હતો, પરંતુ તેની પાસે પૂરતા નાણાં નહોતા. તેણે હુકમચંદને વાત કરી. હુકમચંદે પોતાની 3000 એકર જમીન તથા અન્ય સંપત્તિ તેના ચરણે મૂકી દીધી. બીજી પણ શક્ય સહાય કરી. અંગ્રેજો વિરુદ્ધનો વિદ્રોહ મોટું સ્વરૂપ લેવા લાગ્યો. તેની સામે પોતાના હથિયારોના જોરે અંગ્રેજો વધારે વિકરાળ બન્યા. કેટલાક ગદ્દાર દેશવાસીઓએ પણ તેમને પૂરી મદદ કરી. બહાદુર શાહ ઝફર યુદ્ધમાં માર્યો ગયો. અંગ્રેજોને ખબર પડી કે હુકમચંદ જૈને બાદશાહને છેક સુધી સાથ અને સહકાર આપ્યો હતો. તેમની ધરપકડ કરી લેવામાં આવી. 1857માં તેમની ધરપકડ થઈ અને 1858ની 19મી જાન્યુઆરીએ તેમને જાહેરમાં ફાંસી આપી દેવામાં આવી. 1857ના વિદ્રોહની તે પ્રથમ ફાંસી હતી. કહો કે ભારતમાં અંગ્રેજ શાસન આવ્યું તે પછીની તે પ્રથમ ફાંસી હતી. અત્યાચારી અંગ્રેજોએ હુકમચંદના ભત્રીજા ફતેહચંદ તેમજ મિત્ર મિર્ઝા મુનીર બેગની પણ ધરપકડ કરીને તેમને ઘાણીમાં પીલીને મારી નાખ્યા હતા. આવી અમાનવીય ક્રૂરતા હતી જેન્ટલમેન કહેવાતા અંગ્રેજોની.